હે ભગવાન, હવે તો આ ઢરડા કરી કરીને થાક્યો છું. હે ભગવાન, આમાંથી તું છોડ હવે. હવે આ દુઃખ જોવાતું નથી, શું કરવું? હાય ભગવાન.
કોણ કેવો આમ રાજા છો? ડોહો, તારો જીવ લેવા આવું છું.
હે ભગવાન, હું તો આ જિંદગીથી કંટાળી જઈશ. આ મારા છોકરા મને કંદડે, મારી વહુયું મને કંદડે, હવે મારે શું કરવું? એ ભગવાન, આના કરતા તો મને લઈ લે, લઈ લે. હું આ જિંદગીથી હવે હાવ કંટાળી જઈશ. મારે શું કરવું? આ આખું ગામ મને મેણા મારે, મારે તે સંભળાતું નથી. આ તું કોણ હો?
હું આમ રાજા સૌડો છે.
મારે નથી મરવું, તમથી કહેતી હતી.
તારો જીવ નહીં લેવાનો, ઓલા ડોહાનો પેલા મારે જીવ લેવાનો છે.
હું ભાગી જાઉં.
આમનામ ગામમાં જાય ને તો ગામના બધા બી જાય છે. એક તામ જા, ગાયબ થઈને જા.
હે ભગવાન, કામ થતું નથી અને છોકરા પરાણે કાઢે છે, શું કરવું હવે? હે ઉપરવાળા, હવે તું મને લઈ લે, એ લઈ લે, લઈ લે. કે તું કોણ છો?
અમરાજા સૌ અમરાજા, ડોહા તારો જીવ લેવા આવ્યો છો.
કે મારે નથી મરવું હમણાં.
અરે તારો જીવ લઈને જ જાય ડોહા.
કે ના એ.
મારે હમણાં નથી મરવું.
તારો જીવ લીધા વગર તો જાશે જ નહીં.
એટલે છોકરાઓ, એટલે આપણે આ કામે જવાનું હતું આપણે બધાને, તો કેમ રજા રાખી?
અત્યારે રજા જ રાખે ને ભલા માણા. અત્યારે તડકો કેટલો પડે, 45 45 ડિગ્રી. અમથે અમથા તડકાના કામ કરીને માંદા પડીને દવાખાનામાં પૈસા નાખવા પડે. એના કરતા છે ને બધા 5 દી રજા રાખી ઘરે આરામ કરો. તડકાના ઘર બહાર ન નીકળતા કોઈ. અત્યારે માણાને હુમલા આવી જાય છે.
હે ડોશમાં,
શું?
આ શ્યાં થોડા થોડ જાવ છો?
એ તમારા બાપ યમરાજ મારો જીવ લેવા આયા.
એ ડોશી, શું રાંગા માર્યા રાંગા, કઈ ખાસું બોલ.
એ હાસુ કહું બાપના બસ.
એ કંકુ માં, ઈ જીવ લેવા આયા હોય ને તો તમે વયાઈ ગયા હોય, અહીંયા ન હોય.
નો માનો તો કાઈ નહીં.
અમે તમારા દાડાના લાડવાય ખાઈ નાખ્યા હોય.
એટલે એ ડોશી હવે ગઈઢા થઈ જાય, એના છોકરા રહ્યા ને નકરું કામ કરાય કરાય કરે છે, એને ફટકી ગયું છે હવે.
હા, એવું લાગે.
એ વાત થાય છે.
ક્યાં તારે જવું છે ડોહા? આ જમરાજા તારો જીવ લેવા આયા છે, જીવ લેવા.
મારો જીવ લેવા છે?
હા.
લીધો તારી જાતનો. જીવ લેવા છે.